નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના સિંધડીયા ગામે પોચંબા પાણી પુરવઠા યોજનાના સંપમાં પાણી આવતું નથી, જ્યારે નદીમાં પાણીની લાઈનો તૂટી ગઈ છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની બેદરકારી બહાર આવી છે. નસવાડી તાલુકાના સિંધડીયા ગામે 400 જેટલા લોકોની વસ્તી છે. જ્યારે આ ગામમાં પોચંબા પાણી પુરવઠા યોજનામાં પાણી મળે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં એક સંપ 6 વર્ષ પહેલા બનાવેલ છે અને કમ્પાઉન્ડની બહાર એક ટાંકી બનાવેલ છે. જ્યારે આ ગામમાં પાણી પહોંચાડવા માટે ભાખા ગામથી પાણીની લાઈન આવે છે. સિંદડિયા ગામ પાસે અશ્વિન નદી આવતી હોવાથી પોચંબા પાણી પુરવઠા યોજનાની પાઇપલાઇનો પાણીના પ્રવાહમાં દર ચોમાસે તણાઈ જાય છે. જ્યારે છેલ્લા 6 વર્ષથી પોચંબા પાણી પુરવઠા યોજનાનું પાણી મળતું નથી. અશ્વિન નદી સુકાતાની સાથે જ ગ્રામ પંચાયતના વોટર વર્કર્સના બોરના પાણીના સ્તર નીચા જતા બોર બંધ હાલતમાં થઈ જાય છે.
આ એક સ્તંભ આજે 7થી 8 વર્ષની અંદર બનાવેલો છે, એમાં પાણી પૂરું મળતું નથી અને ઉનાળાની અંદર આમાં જ્યારે જરૂર અમારે પાણી જોઈએ એ સમયે પાણી આવતું નથી. વત્તા બીજા નંબરમાં એ જ કામગીરીની અંદર ગામની અંદર પાણી પૂરું પહોંચતું નહોતું અને એનાથી પૂરું પહોંચતું નહોતું અને બીજો નવો સ્તંભ બનાવ્યો, એમાં તો ખર્ચો કર્યો, એમાં બી પાણીની સવલત હજી બી નથી. અને ગામની અંદર પૂરેપૂરું નળ બનાવેલા છે, નળની જગ્યાએ એકેય જગ્યાએ પાણી પહોંચ્યું જ નથી. એટલે પાણી અમારે કોઈ બી સંજોગે જોઈએ, કારણ કે સરકાર આપે છે અને આ લોકો અહીંયા પૂરું પહોંચાડતા નથી. એનો ગમે તે રસ્તો કરી અને અહીંયા ગામમાં આગળથી લાઇનની બેદરકારી છે. લાઇન આગળથી બેદરકારી હોવાના કારણે અહીંયા પૂરું પાણી પહોંચતું ના હોય તો કંઈ વાંધો નહીં, સરકાર ખર્ચો આપતી હોય તો સામેથી બીજી નવી લાઇન બનાવી અને ગામની અંદર આ પાણી પૂરેપૂરું પહોંચાડવા વિનંતી અમારી.
અમારા ગામમાં પાણીની તકલીફ છે સાહેબ, અને લગભગ દોઢ વર્ષ થયું. આસામમાં પાણી પહેલાં આવતું હતું પણ બહુ ઓછું આવતું હતું. અત્યારે તો પાણી લાઈન તૂટી ગયેલી છે એના હિસાબે તો આવતું છે જ નહીં, બંધ કરી દીધું. એટલે કે પાણી આગળ આવતું હશે પણ અહીં નહીં આવતું. એટલે અમારા ગામમાં અત્યારે પાણીની બહુ તકલીફ છે કે હમણાં બે ત્રણ બોર ચાલે છે. હવે થોડો સમય જાય, એક મહિનો જશે કે પછી 20-25 દિવસ છે, પાણી સુકાઈ જશે, એટલે ઊંડા જતા રહેશે, એટલે અહીંયા અમને પાણી મળે નહીં. એટલે અમારે પછી 2-3 કિલોમીટર આગળથી પાણી લેવા જવું પડે.
ટાંકી બનેલી, ટાંકીમાં કોઈ દિવસ પાણી?
ટાંકીમાં તો મેં પાણી જોયું જ નહીં સાહેબ. એ ક્યારે બનેલી એ બી નહીં મને ખબર, પણ એ પાણી છે જ નહીં કહેવાય એમાં. જ્યારે સંમત પાણી નથી તો અહીંયા કઈથી પાણી પહોંચશે? અમારે બીજે 2-3 કિલોમીટર આગળ પાણી લેવા જવું પડે, પાણી વગર તો ચાલે જ નહીં. કોઈના બોર ચાલતા હોય તો એનું પાણી અમે લઈએ ને.
કોતર
નદીમાં તો પાણી છે જ નહીં સાહેબ.
જ્યારે પોચંબા પાણી પુરવઠા યોજનાનું પાણી ગામને મળ્યું નથી. ગામમાં ઘરે ઘરે નલ સે જલ યોજનામાં નળ બેસાડવામાં આવ્યા, પરંતુ એક પણ ટીપું પાણી નળમાં ન આવ્યું. જ્યારે ગ્રામજનોએ અનેકવાર પોચંબા પાણી પુરવઠાના અધિકારીઓને લાઇન રિપેરિંગ કરવા માટે રજૂઆત કરી, પરંતુ ગરીબ આદિવાસી સમાજના લોકોની રજૂઆત સાંભળવામાં આવતી નથી. જ્યારે પોચંબા પાણી પુરવઠા યોજનામાં 44 કરોડના ખર્ચે પાણી પુરવઠા યોજના દ્વારા સુધારણા યોજનામાં સિંદડા ગામે બીજો સંપ બનાવવામાં આવ્યો છે, પરંતુ એક સંપમાં પાણી પહોંચાડી શક્યા નથી, ત્યારે બીજા સંપનો ખર્ચ કરીને શું સિદ્ધ કરવા માંગે છે? સરકારના નાણાં આવી રીતના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વેડફી રહ્યા છે. ત્યારે નલ સે જલ યોજનામાં પણ સરકારે કરેલો ખર્ચ હાલ વ્યર્થ સાબિત થયો છે. હાલ તો એક ખેડૂત પોતાના ખેતરના બોરમાંથી પાણી આપે છે, પરંતુ ખેતીની વીજ લાઇન હોવાથી લાઇટ 8 જ કલાક આવતી હોવાથી અમુક સમયે પાણી મળતું નથી. અમુક વાર ખેતીનો વીજ પુરવઠો બે બે ત્રણ ત્રણ દિવસ વીજ લાઇન ફોલ્ટમાં જાય ત્યારે વીજ પુરવઠો આવતો નથી.
પાણી પુરવઠાની અરજી આપેલી છે, એ ભાખાથી જોડાણ કરેલી છે, પણ હજુ કોઈ સાહેબ આવ્યા નહીં. તૂટી વારા ઘડીએ તૂટી જાય છે અને 15મી ઓગસ્ટથી મેં અરજી આપેલી છે, પણ હજુ કોઈ આવ્યા નહીં. અમારે પાણી પુરવઠા પાણી મેં મારા બોરનું ગામની અંદર મારો બોર આવેલો છે, એ છતાંય મેં ગામને પાણી પૂરું કર્યું છે. ઘર નળે નળ ઊભા કરેલા છે, પણ કોઈ હજુ ટીપું પાણી આવ્યું નથી. ટેસ્ટ કરીને પૈસા ઉપાડી લીધેલા છે.
પાણી નળમાં આવ્યું જ ના?
ના, પાણી એક ટીપું આવ્યું નથી.
સરકાર પાસે શું માંગણી તમારી?
અમારે પાણીની માંગણી છે અને વ્યવસ્થાથી ઓલો ભાખા જે ટાંકી આવેલી છે એ ટાંકી એ તે અમને ડાયરેક્ટ લેન નાખ્યા લે તો, અને 10 વર્ષ થાય અને 16 વર્ષ થાય તે નદીમાં નેલ નાખ્યા છે ને તે પાણી આવવાનું ગામમાં નથી. અને આવેલી ટાંકી છે એમાં મને એમાંથી લેન નાખ્યા લે તો પાણી પૂરું ગામમાં થશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.